Kalavad માં મામલતદાર કચેરીના કર્મચારીએ વકીલ પર હુમલો કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા છે, જે બાબતે વકીલ બાર એસોસિએશન દ્વારા પોલીસમાં રજૂઆત કરાઈ છે. મળતી માહિતી મુજબ વકીલ અર્જુન ઠેસિયા પર શંભુદાન ગઢવી નામના ક્લાર્કે ગાળો આપી માર માર્યાનો આક્ષેપ કરાયો છે. 45 દિવસ પહેલા ખરી નકલ કરવા માટે કામગીરી સોંપી હોવા છતાં ન કરવામાં આવતા મામલતદારને ફરિયાદ કરતા માર મારવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું છે, જેને લઈને બાર એસોસિએશન દ્વારા પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પોલીસ દ્વારા ફરિયાદ ન લેવાતી હોવાના બાર એસોસિએશન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
અર્જુન દામજીભાઈ ઠેસિયા, વ્યવસાય એડવોકેટ. હું ગઈકાલે મામલતદાર કચેરીમાં ખરી નકલની અરજી કરેલ હતી દોઢક મહિના પહેલાં. એ ખરી નકલની હું હુકમ માટે ત્યાં લેવા ગયેલ હોય અને ત્યાં ગઢવીભાઈ જયદીપ શંભુદાન ગઢવી નામના ક્લાર્ક ત્યાં હાજર હતા અને મેં ત્યાં ઉઘરાણી કરી કે મેં કીધું મારી ખરી નકલનું શું થયું? એટલે એ જેમ તેમ ટૂંકમાં મારી સાથે બોલવા માંડ્યા અને તેથી હું છે ને મામલતદાર સાહેબને રજૂઆત કરવા ગયેલો કે મામલતદાર સાહેબ, મારી સામે ગઢવી સાહેબે ગાળો બોલી અને તમારી ખરી નકલ ડોફે મારી જાય એવી મને વાત કરી. એટલે મામલતદાર સાહેબે એની ચેમ્બરમાં ગઢવી સાહેબને બોલાવેલ અને મામલતદાર સાહેબે કીધેલ કે ગઢવી સાહેબ, કે 45 દિવસની અરજી છે, કેમ આટલા દિવસથી પેન્ડિંગ પડી છે અને કેમ તમે વકીલ સાથે આવી રીતે ગેરવ્યાજબી વર્તન કરો છો? એટલે એવી રીતે એને વાત કરી અને આજ સાંજ સુધીમાં એને ખરી નકલ આપી દ્યો એવી વાત કરી અને મને કીધું તમે બપોર પછી આવજો અને ખરી નકલ તૈયાર થઈ જશે. એટલે હું 5 વાગે ત્યાં ગયો એટલે સીધો મને બેસાડી 2-4 ઝાપટ મારી લીધી, કાટલો પકડી લીધો અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી અને તું રોડ ઉપર હોઈશ ત્યારે હું તને મારી નાખીશ એવી મને ભયંકર પ્રકારની ગંભીર ટૂંકમાં ધમકી આપેલી હોય. તેથી હું કાલ રાતે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયેલ હોય અને પોલીસે મારી ફરિયાદ લીધેલ ન હોય અને ફરી પાછા આજે અમે 12 વાગે હું પાછી ફરિયાદ આપવા માટે આવેલ હોય અને આજે પણ ફરિયાદ ન લીધેલ હોય. તેથી મારે બાર એસોસિએશન Kalavadના પ્રમુખ સાહેબને અને બધા સભ્યોને અને વકીલ મિત્રોને મેં આજે આ વાત કરી અને આગળની કાર્યવાહી અને મને ન્યાય આપવા માટે મેં રજૂઆત કરેલી છે.
કાલાવડ બારના સભ્યો અર્જુન ઠેસિયા ઉપર જે જીવલેણ હુમલો થયેલો છે, એક વ્યક્તિ એડવોકેટ તરીકે રજૂઆત કરવા માટે જાય અને એક સામાન્ય કર્મચારી આ રીતે જીવલેણ હુમલો કરે અને એની ફરિયાદ કરવા માટે જ્યારે કાલાવડ પોલીસ સ્ટેશનમાં આવવામાં આવે ત્યારે પોલીસ ફરિયાદ લેતી નથી, એ ઘણું અઘટિત અને યોગ્ય નથી. જેથી અમે કાલાવડ બાર તમામ અર્જુનભાઈની સાથે જઈએ અને અર્જુનભાઈ વતી જે કાંઈ પણ રજૂઆત થશે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને આ ફરિયાદની જવાબદારની સામે પગલાં લેવાય અને જવાબદારની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
હકીકતની વાત કરીએ તો અમારા બાર એસોસિએશનના સભ્ય એડવોકેટ ઉપર જે રીતે એસોલ્ટ કરીને હુમલો કરવામાં આવ્યો ઇતિહાસ જોવામાં આવે તો કોઈ વકીલ ઉપર સરકારી કર્મચારી સરકારી કચેરીમાં હાથ ઉપાડી લે અને હુમલો કરે, આ ખૂબ જ અઘટિત અને ગંભીર બનાવ છે. આ ગંભીર બનાવની જે ફરિયાદ છે કે જાનથી મારી નાખવાની ધમકી આપીને એસોલ્ટ કર્યો છે, એ કોગ્નિઝેબલ ઓફેન્સ છે. આ કોગ્નિઝેબલ એટલે કે પોલીસ અધિકારના ગુનાની જ ફરિયાદ પોલીસે લેવી જોઈએ. વકીલો ઉપર થતા અવારનવાર હુમલાઓ આપણા જામનગર જિલ્લાઓમાં જ આપ જોવામાં આવે તો તાજેતરમાં ઘણા વર્ષોના ગાળામાં 2 વકીલોના મર્ડર થયા છે. આ ખૂબ જ ગંભીર બનાવ છે. જો આવા બનાવોને અત્યારથી જ રોકવામાં ન આવે તો આના ખૂબ જ ગંભીર પ્રત્યાઘાતો પડે. અમારું તમામ Kalavad બાર એસોસિએશન, તમામ સિનિયર આગેવાનો આ ફરિયાદ પોલીસ લે એ માટે અમારી ઉગ્ર રજૂઆત છે. અને જો આ ફરિયાદ લેવામાં નહીં આવે તો આ સંબંધે જે કાંઈ પણ અમારે આગળની કાયદાકીય કાર્યવાહી કરવાની જરૂરિયાત પડશે તો અમારું બાર એસોસિએશન સાથે મળી અને આ સંબંધે આગળના તમામ પગલાઓ લેવા માટે અમે પ્રમુખશ્રી અને તમામ સભ્યોની હાજરીમાં આજે ઠરાવ કર્યો છે અને એ મુજબ અમે અમારી આગળની લડત ચાલુ રાખીશું.